ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિની કારોબારીની બેઠક યોજાઈ હતી જેમાં તેમજ આગામી દિવસોમાં પાલિકા હદ વિસ્તારમાં કાર્યક્રમની રૂપરેખા બાબતે ચર્ચા કરવામાં આવી હતી સાથે કોંગ્રેસની વિચારધારાથી પ્રેરિત બીટીપીના આગેવાનો અને કાર્યકરોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો ના સ્ટેશન રોડ સ્થિત આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિની કારોબારી બેઠક શહેર પ્રમુખ સલીમ અમદાવાદીની અધ્યક્ષતામાં મળી હતી જેમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા પાલિકાના વિરોધ પક્ષના નેતા સમસાદ અલી સૈયદ દંડક હેમેન્દ્ર કોઠીવાલા પીસીસી ડેલિગેટ જુબેર પટેલ એસી ડિપાર્ટમેન્ટમાં સતીન મહેતા સહિતના હોદ્દેદારોને કાર્યક્રમો મોટી સંખ્યામાં જોડાયા હતા કારોબારીમાં હાલમાં ચાલી રહેલા એસઆઈઆરની કામગીરીમાં મતદારોને પડતી મુશ્કેલીઓ બાબતે ચર્ચા કરવામાં આવી હતી અને કોંગ્રેસ પાર્ટીમાંથી બનાવાયેલ બીએલઓ ટુને ને સાથે રાખી મતદારોને પડતી મુશ્કેલીનું નિવારણ કઈ રીતે લાવી શકાય અને સહેલાઈથી મતદારોના નામ મતદાર યાદીમાં સામેલ થઈ શકે એ દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે સાથે સાથે આગામી દિવસોમાં પાલિકા હદ વિસ્તારમાં જનસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે

પચીસ જેટલા કાર્યકરો જોડાયા હતા અને જનહિતના મુદ્દાઓને વધુ બુલંદ કરવાનો નિર્ધાર કર્યો હતો અને એક અવાજે જનવિરોધી ભ્રષ્ટ શાસનને ઉખેડી ફેંકવા હાકલ કરી હતી આજ રોજ બહુ શહેર કોંગ્રેસ કારોબારી વિશેષ બોલાવવામાં આવી હતી એમાં સર બાબતે ખાસ ચર્ચા કરવામાં આવી આગામી દિવસોમાં જે રીતે જનસંવાદ પ્રોગ્રામ કરવાનો છે તે બાબતની ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે ભરૂચ શહેરના જનતા દળ અને બીટીપે સાથે જોડાયેલા ને વર્ષોથી લોકોની સેવા કરતા એવા શૈલેષભાઈ વસાવા કોંગ્રેસમાં જોડાય છે એનો આજે અમે આ તકે આવકારીએ છીએ અને એમની જે આટલા વર્ષોની લોકો સાથે જો જોડાયેલા છે એમની જે સેવાઓ છે એનો અમે કદર કદાચ આજે કોંગ્રેસમાં આવેલા છે તો એમની સાથે અમે રહી ને ખભે ખભા કમાઈ સાથે કામ કરશે અને શહેરના જે પણ પ્રશ્નો છે એને આવશે એવી આશા રાખીએ છીએ સાથે સાથે એની સાથે જોડાયેલા મહેશભાઈ વસાવા લક્ષ્મીબેન અને બીજા અન્ય કાર્યકરો પંદરથી વીસ કાર્યકરો સાથે જોડાયેલા છે ને આવનાર સમયમાં નગરપાલિકાના ઇલેક્શનમાં એનો સારામાં સારો રિઝલ્ટ મળશે એવી આશા રાખીએ છીએ ને આનાથી બીજા વોર્ડોમાં પણ હજુ લોકો જોડાવાના છે ટૂંક સમયમાં જનસંવાદ જે પ્રોગ્રામ સવારે શરૂ થવાનો છે તેમાં પણ દરેક વોર્ડમાંથી દરેક વિસ્તારમાંથી દરેક સમાજદાર લોકો કોંગ્રેસ સાથે જોડાવા છે એવી અમારી સાથે વાટાઘાટો ચાલે છે ને આવના સમયમાં આવનાર ઇલેક્શનોમાં કોંગ્રેસ પોતાનું બળચક મજબૂતથી કોંગ્રેસ પોતાનો પ્રોગ્રામ બતાવશે અને પરચમ બતાવશે એવી આશા રાખું છું